નમસ્કાર મિત્રો, જય સ્વામિનારાયણ, જય માતાજી. એસપી રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું ડુંગળીયું. તો ડુંગળીયું બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ ડુંગળી લીધી છે, જે આપણે નાની નાની સાઇઝની ડુંગળી આવે છે એના મેં ફોતરા કાઢી અને આવી રીતે ચાર ચેકા પાડી લીધા છે. જો આવી રીતના. તો મેં આ અઢીસો ગ્રામ ડુંગળી લીધી છે ડુંગળીયું બનાવવા માટે. આ મેં બે નંગ લીલા મરચાં લીધા છે, જે મીડિયમ છે, તીખા પણ નહીં અને મોળા પણ નહીં, એવા મેં બે નંગ લીલા મરચાં લીધા છે. આ મેં લીલી ડુંગળી લીધી છે, પાંચ સાઈઝ કટ કરી અને લીલી ડુંગળી લીધી છે મેં. અને આ મેં આદુ અને આ જે મેં લસણ લીધું છે, લસણને મેં પાન સહિત કટ કરી લીધું છે. અને બે ટમેટાની મેં ગ્રેવી લીધી છે. જો આવી રીતની મેં ખમણીમાં જ ટમેટાની ગ્રેવી બનાવી લીધી છે. આ મેં સેવનો ભૂકો લીધો છે, સેવને મેં ભૂકો કરી અને સેવનો ભૂકો લીધો છે. એવી જ રીતે મેં સિંગદાણાનો ભૂકો લીધો છે. જરૂર પ્રમાણે આપણે મીઠું લેશું. આ કાશ્મીરી લાલ મરચું લીધું છે આપણે, જરૂર પ્રમાણે આપણે મરચાંનો ઉપયોગ કરશું. ધાણા જીરું, હળદર અને હિંગ લીધી છે અને જરૂર પ્રમાણે આપણે કોથમરીનો ઉપયોગ કરશું. તો પહેલાં આપણે ગેસ ચાલુ કરી અને ડુંગળીને તળી લેશું. જે આપણી આ ડુંગળી છે એને આપણે તળી લેશું. આપણે કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. આપણે આ જે ડુંગળી લીધી હતી એને આપણે તળી લેશું. આપણે ડુંગળીને પાણીમાં જ સુધારવાની, જેથી કરી અને આપણી ડુંગળી છે એ એકદમ ફ્રેશ અને તાજી રહેશે. તો આપણે આવી રીતે બધી જ ડુંગળી જે છે એને આપણે તળી લેશું. આપણે ધીમા ધીમા તાપે બધી જ ડુંગળીને આપણે તળી લેશું. આપણી જે ડુંગળી છે એ આપણે આવી રીતે એને તળી લેવાની છે. તો આપણે આને પાંચથી દસ મિનિટ સુધી તળાવા દેશું. આપણે આ જે ડુંગળી છે એને પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. જો આપણી ડુંગળી જે છે એ તળાય એટલે આ રીતની ચડી જાય, એટલે આપણે આ રીતની થઈ જતી હોય છે, એકદમ ફૂલી જતી હોય છે. એટલે આપણી આ ડુંગળી ચડી ગઈ છે. હવે આપણે આ ડુંગળીને એક પ્લેટમાં લઈ લઈશું. બધી જ ડુંગળી છે એને આપણે પ્લેટમાં લઈ લઈશું. જો આ ચડી ગઈ છે, આ બધી જ ડુંગળી આવી રીતે થઈ જાય છે, ચડી જાય એટલે. તો જુઓ મિત્રો, તમને મારી આ બધી જ રસોઈ પસંદ આવે તો એસપી રસોઈને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. તો હવે આપણે ડુંગળીયાનો વઘાર કરીશું. તો આ ડુંગળીને આપણે સાઈડમાં મૂકી અને વઘાર કરશું. તો વઘાર કરવા માટે આપણે લીલા મરચાં નાખી દઈશું. લીલા મરચાં સતળાય એટલે આપણે એક ચમચી હિંગ નાખી દઈશું.
અડધી ચમચી આપણે હળદર નાખી દઈશું. હવે આપણે આ જે લીલું લસણ લીધું હતું એ નાખી દઈશું. આપણે લસણને થોડુંક આપણે ચડવા દઈશું. હવે આપણે લીલી ડુંગળી પણ નાખી દઈશું. જો આવી રીતે પાન સહિતની જ આપણે ડુંગળી લેવાની, જેથી કરી અને આપણો ડુંગળીયામાં ટેસ્ટ વધારે આવશે. તો આપણે બધા જ આ મસાલા છે એને થોડીક વાર કૂક થવા દઈશું. જો આને ધીમે ધીમે આપણે ચડવા દેવાનું છે, જેથી કરી અને એનો સ્વાદ વધારે આવે. તો આપણે એને પાંચ મિનિટ ચડવા દઈશું. આપણે આ જે લીલું લસણ અને ડુંગળી છે એ ચડી ગઈ છે. આપણે એમાં એક ચમચી મીઠું નાખી દઈશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. હવે આપણે જે ટમેટાની ગ્રેવી લીધી હતી એ નાખી દઈશું. આપણે એને પણ મિક્સ કરી દેવાનું છે. તો આવી રીતે આપણે ટમેટાની ગ્રેવીને પણ મિક્સ કરવાની છે અને ગેસ ધીમો જ રાખવાનો છે, જેથી કરી અને આપણા લીલા મસાલા છે એ ધીમે ધીમે ચડે. તો આપણે આવી રીતે ટમેટાને પણ થોડીક વાર ચડવા દઈશું. આપણે એમાં એક ચમચી ધાણા જીરું નાખી દઈશું. આપણે થોડીક વાર ટમેટાને કૂક થવા દઈશું. આપણે જે એમાં સેવનો ભૂકો કરીને લીધો હતો એ નાખી દઈશું. જો મેં આ એક વાટકી સેવનો ભૂકો લીધો છે એ નાખી દઈશું અને એક વાટકી આપણે સિંગદાણાનો ભૂકો નાખી દઈશું, જેથી કરીને આપણે ડુંગળીયાનો જે સ્વાદ આવે છે એ એકદમ સરસ અને ટેસ્ટી લાગશે અને ગ્રેવી પણ આપણી સારી બનશે. તો આપણે આ બધા મસાલાને થોડીક વાર કૂક થવા દેવાના છે. આવી રીતે આપણે બધા મસાલાને કૂક થવા દઈશું. અને જો આપણું જે આ ડુંગળીયું છે એનો મસાલો જો એકદમ કેવો સરસ મસ્ત ટેસ્ટી લાગે છે. હવે આ મસાલા ચડી જાય એટલે એમાં આપણે જરૂર પ્રમાણે મરચું નાખી દઈશું. તેલ પણ છૂટું પડવા માંડ્યું છે એટલે આપણે એમાં મરચું નાખી દઈશું. તો આપણે અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધું છે, તો આપણે બે ચમચી અહીંયા કાશ્મીરી લાલ મરચું નાખી દઈશું. હવે આપણે મરચાંને મિક્સ કરી લેશું. આપણે થોડુંક એમાં પાણી નાખી દઈશું, જેથી કરીને આપણો મસાલો જે છે એ નીચેનો બેસી જાય. બે ચમચી જ મેં પાણીનો અહીંયા ઉપયોગ કર્યો છે. જો આપણું મરચું પણ એકદમ મિક્સ થઈ ગયું છે અને વઘાર પણ કેટલો સરસ લાગી રહ્યો છે. તો હવે આપણે એમાં ડુંગળી એડ કરી દઈશું.
આપણે આવી રીતે મસાલાને ડુંગળીમાં મિક્સ કરી લેશું. જુઓ કેટલો ટેસ્ટી આ મસાલો લાગતો હોય છે. આપણે એમાં બે ચમચી વધારે પાણી નાખી દઈશું અને પાંચ મિનિટ ચડવા દઈશું, જેથી કરી અને આપણે ડુંગળીમાં બધો જ મસાલો છે એ ભળી જાય. તો આપણે એમાં બે ચમચી પાણી નાખી દઈશું. હવે આને આપણે પાંચ મિનિટ ચડવા દઈશું. તો જો આપણું આ જે ડુંગળીયું બનાવ્યું હતું એ એકદમ સરસ ટેસ્ટફુલ અને કલર બની ગયું છે. તમે જોઈ રહ્યા છો કે કેટલું ટેસ્ટી આ ડુંગળીયું બની છે. તો તમે પણ જરૂરથી બનાવજો. આપણું ડુંગળીયું તૈયાર છે, તો આપણે એમાં થોડીક કોથમરી ઉમેરી દઈએ એટલે આપણે વધારે ટેસ્ટી લાગશે. તો હવે આપણે એને સર્વ કરી દઈશું. તો આપણું આ ડુંગળીયું તૈયાર છે, આપણે એને સર્વ કરી દીધું છે. જો કલર અને ટેસ્ટફુલ ડુંગળીયું આપણું તૈયાર છે.